રામદેવ સેવાશ્રમ બાદ હવે માનવજ્યોત સંસ્થા દ્વારા વડીલોનું વિસામું આકાર લઈ રહ્યું છે. ભુજ ખાતે આવેલ માનવજ્યોત સંસ્થા દ્વારા સંચાલિત રામદેવ સેવાશ્રમ બાદ હવે અહીં વડીલોનું વિસામો સંકુલ આકાર લઈ રહ્યું છે. દાતાઓના સહયોગથી ચાલી રહેલ સંકુલનું આ કામ આગામી નવેમ્બર ડિસેમ્બર એટલે કે ચાલુ વર્ષના અંત સુધી પૂરું થયા બાદ અહીં વડીલોનું વિસામો સંકુલ કાર્યરત થઈ જશે. આ અંગેની માહિતી આપતા માનવજ્યોત સંસ્થાના અધ્યક્ષ પ્રબોધભાઈ મુનવરે જણાવ્યું હતું કે દાતાઓના સહયોગથી આકાર લઈ રહેલું વડીલોનું વિસામો તૈયાર થયા બાદ અહીં નિરાધાર અથવા કોઈ કૌટુંબિક સમસ્યાનો ભોગ બન્યા હોય તેવા વડીલોને અહીં આશરો આપવામાં આવશે. વડીલોનું વિસામો સંકુલમાં કુલ વીસ રૂમ તૈયાર થઈ રહ્યા છે, જ્યાં મેડિકલથી લઈને પ્રાર્થના હોલ, ગાર્ડન વગેરે જેવી સુવિધાઓ ઊભી થશે. વર્તમાન સમયને ધ્યાનમાં લઈને વડીલો માટે આવા આશરા સ્થાનની આવશ્યકતા જણાઈ આવ્યા બાદ દાતાઓના સહયોગથી આ સંકુલ પણ તૈયાર થઈ રહ્યું છે. શ્રી પ્રબોધભાઈએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે
ભુજથી સાત કિલોમીટર અંતરે પાલારામાં અમારું માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ આવેલું છે. એને સાત વર્ષ થયા. ત્યાર પછી આજે અમે ત્યાં એક બીજો પ્રોજેક્ટ બનાવી રહ્યા છીએ અને એનું બાંધકામ ચાલુ છે અને લગભગ નવેમ્બર ડિસેમ્બરમાં એ પણ વડીલનો વિસામો પણ તૈયાર થઈ જશે. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત વડીલોનો વિસામો, એના મુખ્ય દાતા છે એમ એલ ભક્તા. વડીલોનો વિસામો, એમના સહકારથી અમે ત્યાં વૃદ્ધો માટે, ખાસ કરીને જે બુઝુર્ગ વૃદ્ધો છે, સિત્તેરની વય વટાવી ચૂકેલા છે, એકલા છે, અટુલા છે, નિરાધાર છે, અત્યારે કોઈક પ્રોબ્લેમ છે એને ઘરના, તો એવા વૃદ્ધો માટે અમે લોકો વડીલનો વિસામોનું આયોજન કર્યું છે. અત્યારે ત્યાં પૂરજોશમાં બાંધકામ ચાલુ છે ને નવેમ્બરમાં આ તૈયાર થઈ જશે એટલે એનું ઉદ્ઘાટન કરશું. લગભગ વીસેક રૂમો, ભોજનખંડ, પ્રાર્થના હોલ, બેન્ક્વેટ હોલ, પછી રસોડું, મેડિકલ હોલ, એવી રીતે અમે ઘણી બધી ત્યાં સગવડો વૃદ્ધો માટે કરી છે અને આવનાર દિવસોમાં અમે આ વડીલોનો વિસામો ખુલ્લો મૂકશું, જ્યાં અમે ચાલીસેક વૃદ્ધોને ત્યાં આશ્રય આપી શકશું.